ભરૂચમાં રહેતા મુસ્લિમ પરિવારની પાંચ મહિનાની બાળકી ગંભીર એવી સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોપીની બીમારીથી પીડાઈ રહી છે જે બાળકીની સારવાર માટે પરિવારને સત્તર પાંચ કરોડની સહાયની જરૂર ઊભી થઈ છે જેની સારવાર માટે સરદાર પટેલ હોસ્પિટલ એન્ડ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ પણ આગળ આવ્યું છે ત્યારે વધુ લોકો આગળ આવી આ બાળકીના ઈલાજ માટે દાન કરે તે તેવું મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ અપીલ કરી છે જ્યારે બાળકી પરિવારજનોએ પણ જિલ્લા વાસીઓને મદદ માટે આગળ આવવા અપીલ કરી છે મદદ કરવા માંગતા લોકોએ HMP ફાઉન્ડેશન સંપર્ક કરવા જણાવ્યુંમાં આવ્યું છે સાથે સરદાર પટેલ હોસ્પિટલ ખાતે પ્રજા સત્ક દિન નિમિત્તે સરદાર પટેલ હોસ્પિટલ ખાતે ફૈઝલ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે હોસ્પિટલના તબીબો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા અને મેઆ બરોચકી તુલક મેડિકલ ડૉક્ટર સાહેબ ઓકે પાંચ આંકડી પાંચ મહિનાની પછી છે

हम एच एम पी और सरदार पटेल हॉस्पिटल की तरफ से क्राउड फंडिंग की कोशिश कर ही रहे हैं लेकिन मैं प्लीज विनती तो करता हूँ कि जी भूज की पत्नी थी।, थी और ये गुजरात की थी हमारे डिस्ट्रिक्ट कलेक्टर हमारे चीफ मिनिस्टर और हमारे ऑनरेबल प्राइम मिनिस्टर नरेंद्र मोदी जी मैं आपसे सबसे अपील करता हूँ